એટલા વાળ કપાઈ જશે તો હવે એ ભાઈ કે હું હવે નહીં કાપું તો.
તો 5K જલ્દી પૂરા કરાવી ગયો.
તો આજે તો આપણે જવાનું છે દુબઈ, તો તમે તો કોઈ જોયું નહીં હોય.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ફેમિલી, આજે છે ને મજા બગડી ગયેલી છે, તો આજે કંઈ જવાનું છે નહીં. આજે તો પહેલાં છે ને દવા લેવા જવાનું છે. ત્યાં તમને થંબનેલના ટાઇટલ જો ને તો ખબર જ પડી ગઈ છે કે આજે હું છેલ્લું છે મારા હારે. બન્યા રહેજો મારા વિડીયોમાં, તમને આગળ બધી ખબર પડી જાય છે કે આજે હું થયું એમ. ફેમિલી, દવા લઈને ભાગ્યા છે ઘરે હવે, કેમ કે આપણે તો ડ્રાઇવિંગ તો થાય એમ ને, તો સચિનભાઈ ડ્રાઇવિંગ કરે છે. સચિનભાઈ, ગમે એમ કરીને ભાઈ ઘરે ભગાડવા મારા વાલા, આજ તમારા ઉપર છે બધું. ફેમિલી, દવાખાને તો વી આવ્યો, પણ આવી જાવ આપણા ધાબા ઉપર, કેમ કે છે ને ડૉક્ટરે આપણે એમ કીધું હતું કે તમે કંઈ ખાવાનું તો નહીં, એમ છે ને જરાક ગરમ કરીને દૂધ પી લેજો. તો જો દૂધ ગરમ કર્યું છે થોડું, તો એને ઠરવા મૂક્યું છે મેં. ફેમિલી, 24 કલાક થઈ ગઈ છે, હજી સુધીમાં કંઈ ખાધું છે નહીં, તો ખાઈ લો થોડું. તો આપણા કારીગર છે ને ભાઈ, આપણા દોસ્તના વાળ કાપવાનું ચાલુ કરી દીધા છે. તો એ રીત પેલા તો પૂછે છે કેવા કાપવા છે, કેવા કાપવા એ?
એ કેવા કાપવા છે ભાઈ?
રજનીકાંત દેવા.
કેવા?
રજનીકાંત.
ભાઈ એમ કે છે કે રજનીકાંત જેવા કાપવા છે. ભાઈ, એને એક નંબર વાળ કાપી દે.
એક નંબર, હલો બસ.
હા, ભાઈના વાળ તો જોવો તમે. આવલો શું નામ છે કહેતા ને ભાઈ, ભાઈ કે બાલ પે સબ ફીદા હે ભાઈ. આ ભાઈ એમ કે છે આઈફોન, આઈફોન નથી મારા વાલા, આઈફોન લેવાનો આપણી પાસે બજેટ નથી એટલું બધું. આ કારીગરને કોને થોડા પૈસા આપે તો આપણે આઈફોન લેવા જાવો. કેટલા આપણે 50,000નો આઈફોન આવે છે ને, તો ભાઈને કહો 45,000 આવે, 5,000 આપણે ઘરના લાગી દેવું. આ ભાઈ આપણે આઈફોન લેવા પૈસા આપશે, આપશે ને? હા, તો
એટલા વાળ કપાઈ જશે તો હવે એ ભાઈ કે હું હવે નહીં કાપું, તો તું કે જવા દે ઘરે, તમે કીધું મારા વાળ પૂરા કરી દે, 10 રૂપિયા નહીં આપી. એટલે મેં ભાઈ પાસે કાપવાનું છે હવે મારા ભાઈ એક વાર.
બે જા, બે જા મારા વાલા, બે જા, વાળ કપાઈ લે. કેમ નથી હારે લાગતો?
વાળ તો સારા લાગે, પણ એ ભાઈને કાપતા યાર કોને ફાવતું.
ના ના, એક નંબર કાપવાનું છે.
એક નંબર કાપવા.
કાંઈ ન ઘટે. જો કટિંગ ભાઈનું બહુ સારું છે. તો ભાઈ, આ ભાઈની દુકાન છે ને તળાજા અમારો તાલુકો છે અને અમારો વર્તનકર ગામ છે. ભાઈનો અહીંયા ફોટો પાડીને બતાવવાનો છે, તો ભાઈ ફોટો પાડે છે એનો. ભાઈ ફોટો પાડીને બતાવી દે, નકર કે કે ખરાબ કે. ભાઈ ભાઈનો ફોટો બતાવે છે.
વાહ ભાઈ, આવા કેટલા દવા આપું કે
<laughs> તો ભાઈને છે ને ફાઇનલી વાળ ગમી ગયા છે, તો હવે ઉપલા સેટ કરાવીને અમે જઈએ ઘરે. હવે ફેમિલી વાળ કપાવીને આવી ગયા ઘરે. તો છે ને હવે થોડોક તાવ આવી જશે ને માથું બહુ વધારે દુખવા ગયું છે, તો ઘડી કાંટો હવે હોઈ જઈ, મળું પછી હવે પાછો.
2 hours later.
કેમ કે જવાનું છે મામાના ઘરે, પણ મારી પાસે ગાડી છે નહીં, તો છે ને મેં અલ્પેશભાઈને ફોન કર્યો છે, કેમ કે એ આવે છે તો જઈએ એની હારે લઈને. પછી એક થોડું કામ છે બતાવતા એ આવે તાવતીમાં છે ને તમે વિડીયોને લાઈક શેર કમેન્ટ કરી દેજો, તો મળું હું તમને.
5 minutes later.
Family અલ્પેશભાઈ છે ને વાટ જોઈ જોઈને થકવાડી દીધા છે ને આવ્યા છે, બહુ જાજી વાર લાગી ગઈ છે. ભાઈ ક્યાં જવાનું તને ફોન નથી કર્યો ભાઈ? એમ ભાઈ
ફોન ભાઈ મારો થોડુંક કામ હતું.
તમારે જ કામ, અમારે કામ નહીં ભાઈ. અહીંયા ક્યાં રકમ મામાનો ફોન આવેલો છે કે આવો એમ. ભાઈ એમ કહે છે મારે થોડું કામ હતું એમ. એ પાછા ભાઈ નાનજીભાઈને લઈને આવેલા છે યાર. ફેમિલી હવે જઈએ અમે મામાના ઘરે. તો હવે આપણું છે ને કામ પતી ગયું છે, તો આપણે જવું છે ઘરે. તો હવે અમે છે ને જઈએ ઘરે હવે, કેમ કે આપને મજા નહોતી. તો ભાઈ કે હાલ નહીં કે ટાઢા વાતાવરણ છે ને એ બાજુ લઈ જાવ. તો અલ્પેશભાઈ તમારો ખૂબ ખૂબ આભાર, તમે અમે આવા લોકેશન ઉપર લાવ્યા એટલે.
પૂછવું પડે ને તમારે.
હા, એમાં પછી મજા નહીં તો નાનજીભાઈ પણ હારવાર ખબર કાઢવા આવેલા છે. કે ભાઈ આપણે 4000 સબસ્ક્રાઈબ તો થઈ ગયેલા છે, તો 5K જલ્દી પૂરા કરાવી ગયો, તો આપણે પણ જલ્દીથી કેક કાપીએ. કાપવું પડે ને ભાઈ કેક તો.
5K ની ભાઈ ખાલી 500 પૂરા કરાર મારે અત્યારે તો સારું છે. 500 માં છે અત્યારે, 1000 નથી.
હા ભાઈ, હા ભાઈને 500 પૂરા કરાવી ગયો ને મને 5K પૂરા કરાવી ગયો. તો નાનજીભાઈ 5K આપણે પૂરા થઈ જાય છે?
થઈ જશે, થઈ જાય.
થઈ જાય ને? હા ભાઈ, ભાઈ તમે બધા સપોર્ટ આપો ને એટલે છે ને આપણે 5K પૂરા થઈ જાય એવું નાનજીભાઈ કહેવાનું છે. તો આપણે પીછે કેક કાપવાનું છે.
તો આજે તો આપણે જવાનું છે દુબઈ, તો તમે તો કોઈ જોયું નહીં હોય તો હાલો હું તમને મેપમાં દેખાડું. મેં નથી જોયું હો, હું મેપમાં જોવાનો છું, જવાની વાત ને કરતો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ફેમિલી આપણો વ્લોગ અહીંયા પૂરો થાય છે ને તમને ગમ્યો હોય તો લાઈક શેર કમેન્ટ કરી દેજો ને કેવો લાગ્યો મારો વ્લોગ કમેન્ટમાં લખી દેજો. હવે મળીએ તમને કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધીમાં બાય બાય.